ચકલા કોઈ ની બાજ ન બને મને યાદ આવે છે યાર આ યુવાનો પડકારો કરે છે એના માટે તું જો તારા મન ને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર તું જો તારા મન ને રાધા માનતી હો તો હું श्याम છું પણ તારો ઈશારો ન મળે તો હુંય મરિયાદા પુરુષો રામ છું યાર હું તો રામ છું યાર અને જો ઈશારો મળી જાય તો અમે ક્યાં ના પાડી છે યાર તો નાનું ખાણવા અમારામાં સહી નઈ પાછું યાર પણ માનું સાનિધ્ય છે માની કૃપાથી દયની ઘણી વાતો સાહિત્યનો માહોલ અંતે કીધું સમય ઘણો થઈ ગયો છે આયા બધાય છે આ નામ્યા નામી કલાકારો આનંદ કરાવ્યો એક વાર આ ગોપાલ ને વધાવી લે યાર આ નાનું નાગ નું બચ્યું છે યાર આ બહુ સરળ છે પાછો હું તો ઘણી વાર કઉ છું સાધુ ના દીકરા ને ભજન તો એના લોહીમાં હોય યાર ભજન તો એના લોહીમાં હોય અને આવડું મોટું આ કાર્ય જયારે કર્યું છે કોઈ રૂડું લગાડવા નહીં વખાણ કરવા માટે નહીં હવે તો હું આ પરિવાર જેવો થઈ ગયો ભાઈ યાર આજુભાઈ નો જે પ્રેમ છે આખા પરિવાર

રાજુ ભાઈ ઉનો ભૂલતો તો બાકી નથી કે ગુરુજીના આંગણે માથું ટેકવા જ ન આવ્યા હોય અને હેલિકોપ્ટર માં જને ફૂલ વર્ષા કરાવી સાહેબ નક્કી તમારે ને મારે આયા પછી એટલું શીખવાનું છે આઈથી એટલું લઈને જવાનું છે ખાલી આ જોઈન આનંદ કરીને પડકારો કરીને નહીં તમારે મારે એક વાત લઈને આઈથી જવાની છે કે જો સદગુરુ ઉપર ભરોહો હોય ને તો દુનિયામાં કોઈની આંગળ લાંબો હાથ કરવાના બી ન આવે ઈ બાપ બેઠો છે આયા બેઠો છે આયા છે આયા અને જો ઈ આપે તો તમે જાણો કેટલી આ પગ મેલો અને ખાલી એટલું કે રાજુભાઈ ની વાડી જ મહિના નું છોકરું તો હાલતું ન હોય પણ બે પાંચ વર નું છોકરું તમને મેલો આવે ગુરુદેવ ને ત્યાં જવું છે આ પ્રેમ છે આયા સદગુરુ મહારાજ નો યાર મહારાજ વાડી જે ને ગુરુ મહારાજ નું ધામ જયારે સદગુરુ મહારાજ ના બહેણા છે અને વિરોતન નગર નું નામ પડે તો સાહેબ તમે જાણો છો હું જાણું છું મોટલ ની મેલડી દેવા માંડે તળજા બાપા ત્યારે સા ગીત ના શબ્દો બહુ સારા છે મારું લખેલું છે ને બોલું છું એમ નહીં પણ મારા પરમશ્રી મિત્ર વિશાલભાઈ પંડિયા અમદાવાદ એમની દીકરીના જન્મદિવસે જન્મ દિવસે મેં ગીત લખી અને ઓડિયો ગીત જયારે એનું મેં બનાવેલું ત્યારે મને આ દીકરીઓ જે મારા પૈસાના ગોળ કરતી આ રાજુભાઈ બારડનો આખો પરિવાર છે આયા એ દીકરીઓ નાની નાની ઘોળ કરતી ત્યારથી મને આ ગીત યાદ આવતું પણ મેં કીધું છેલે બે દીકરી માટે હું ઘણીવાર કહું છું તમારા ઘરમાં દીકરાનો જન્મ થાય તો તમે પેંડા વેચતા હશો અને દીકરીનો જન્મ થાય તો સમજણા સહી તો મીઠાઈ વેચે છે પણ ઘણાના પરિવારના મોટા બગડે છે ત્યારે હું એટલું કહું છું કે એટલું યાદ રાખજો

જે પરિવાર માં દીકરી નો જન્મ થાય તો મેંભળું છે કે પરિવાર એવું મારી દીકરી આવી ને એના પગલા પડ્યા ને પછી અમારી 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 રોનક ફળીયા અમારા પરિવાર ની રોનક બદલાઈ ગઈ

અને એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અઢારસો સત્તાવન નહીં અઢારસો માં બે હાથમાં તરવા લઈ અને બ્રિટિશારોની કાલી તોપુને પાછી મોકલવા વાળી દીકરી હતી જેનું નામ હતું યશવંતરાય હોલકરની દીકરી ભીમાબાઈ આ દેશની દીકરી હતી એટલા મેડા કડી યાદ આવે છે દીકરી માટે કે એને પગલી રે પગલી ભાડી જગાડ્યો ભાગને

Bulitze Marie, Lane, Lille, Lone, ja, ja, dem Mord, ja. Bulitze Marie.